નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મોજે સુભાનપુરા ખાતે આવેલ ગોચરની જમીન ઉપર તોતિંગ બિલ્ડિંગ્સ બાંધી દેનાર સારાભાઈ કંપનીના સંચાલકો, વહીવટકર્તાઓ તેમજ નેપચ્યુન ગ્રુપના બિલ્ડર્સ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાવવા માટે જિલ્લા કલેક્ટર તેમજ વડોદરા શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. સારાભાઈ કેમ્પસમાં સર્વે નંબર એકસો બાર બ એ સરકારી ગોચરની જમીન તરીકે બે હજાર છ સુધી પ્રસ્થાપિત હતી. આ જમીન એકાએક ખોટા પુરાવાના આધારે હડપ કરી લેવાઈ હોવાનો ચોંકાવનારો આક્ષેપ આરટીઆઈ એક્ટિવિસ્ટ અરવિંદ સિંધા દ્વારા કરવામાં આવ્યો હતો. અરવિંદ સિંધા દ્વારા જિલ્લા કલેક્ટર બીજલ શાહને લેખિતમાં આપેલી ફરિયાદમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ગોચરની ચાર એકર દસ ગુંઠા જેટલી જગ્યા સારાભાઈ કંપનીના વહીવટકર્તાઓએ એ ઓ પારેખ, ચૌલા શાસ્ત્રી તથા ગોચરની જમીન ખરીદનાર નેપચ્યુન ગ્રુપના માલિકો સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરીને સરકારી જમીન ઉડવી જનારાઓને સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. જે અનુસંધાને જિલ્લા કલેક્ટર દ્વારા સમગ્ર મામલાની તપાસ કરીને રિપોર્ટ આપવા માટે પ્રાંત અધિકારી વી કે સાંબળને સૂચના આપી છે.
જે વડોદરા જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા ચીટનીસ શાખાને સાથે રાખી અને એક પ્રાંત શહેર નાયબ કલેક્ટર સાહેબ શ્રીને એક લેટર પાઠવ્યો હતો, એ મને પણ પાઠવ્યો છે. આજે જે ગુજરાત કૃષિ યુનિવર્સિટીની જે ગોરવા ખાતેની જે લેન્ડ છે એ આશરે દસ લાખ સ્ક્વેર ફીટથી વધુની જે જમીન એ બોર ફાર્મવાળી જગ્યા એ બિલ્ડરોએ કેન કેન પ્રકારે અને એમાં પણ સાત બાર અને છ નંબરમાં ચેડા કરી અને એમની માલિકી દર્શાવીને રજા ચિઠ્ઠી લઈને જે બાંધકામો કર્યા છે, તો તે બાબતે લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરી હતી. તો તેમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા પણ એક પોઝિટિવ વલણ અપનાવવામાં આવ્યું છે અને તેમણે તપાસના આદેશ આપ્યા છે પ્રાંત સાહેબને, અને પ્રાંત સાહેબે પણ એમની એશ્યોરિટી આપી છે કે પંદર વીસ દિવસમાં આની તપાસ પૂરી કરી અને રિપોર્ટ જાહેર કરી અને અમે સંકલન સમિતિમાં આ ગુનો નોંધવા માટે પ્રયાસ કરીશું. એક બાંહેધરી, પોઝિટિવ બાંહેધરી આપી છે, તેથી એમનો પણ ખૂબ ખૂબ આભાર અને કલેક્ટર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે તેમાં ન્યાય મળશે છોકરાઓની કૃષિ યુનિવર્સિટીનો. એટલે અમને વિશ્વાસ છે તંત્ર પર કે તંત્ર એક સારો નિર્ણય લેશે.
અત્રે નોંધનીય છે કે સોનાની લગડી જેવી કિંમતી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે નેપચ્યુન ગ્રુપના બિલ્ડર્સ દ્વારા કબજો કરાઈને સરકારી તિજોરીને વ્યાપક નુકસાન કરાયું હોવાનો આક્ષેપ અરવિંદ સિંધા દ્વારા કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા પણ ગોચરની જમીનો પડાવી લેનાર બિલ્ડર્સ ઉપર ગાડીઓ કસવાની તૈયારીઓ શરૂ કરી છે, જેના ભાગરૂપે વડોદરા શહેરના પ્રાંત અધિકારી વી કે સાંબળે આગામી પંદર દિવસમાં સમગ્ર મામલાનો ગુપ્ત રિપોર્ટ જિલ્લા કલેક્ટરને મોકલી અપાશે એમ જણાવ્યું હતું.
જે એપ્લિકેશન આવી છે લેન્ડ ગ્રેબિંગની, એ લેન્ડ ગ્રેબિંગની એપ્લિકેશન તેર નવ ખાતે અત્રે મોકલી આપવામાં આવેલ છે. એ જે લેન્ડ ગ્રેબિંગ પ્રોસિજર માટેની જે કાર્યપદ્ધતિ છે, એ કાર્યપદ્ધતિ પ્રમાણે ફિલ્ડમાંથી સ્થળ મુજબના, સ્થળ સ્થિતિ પ્રમાણેના, કબજા મુજબના અભિપ્રાયો મંગાવવામાં આવશે અને જે રેકર્ડ છે, રેવન્યુ રેકર્ડ, એ રેવન્યુ રેકર્ડના માલિક ધ્યાને લઈ અને મારી કક્ષાએથી સાહેબને ત્યાં કલેક્ટર સાહેબની કમિટીમાં ઓપિનિયન આપવાનો રહે છે. એ જેટલું બને એટલું જલ્દી અને સરકારી જમીન બાબતની બાબત હોય, ટોપ પ્રાયોરિટી આપી તટસ્થ રીતે આનું ડિસ્પોઝલ થશે એની બાંહેધરી આપવામાં આવે છે.
સ્ક્રુટિનીનો કેટલો સમય લાગશે અને ફરિયાદ દાખલ થવામાં કેટલો સમય?
હું મારી કક્ષાએથી કહી શકું, મારી કક્ષાએથી અભિપ્રાય આપવાની કક્ષા છે, તો as early as possible within fifteen days yeah twenty days હું મારી કક્ષાએથી એપ્લિકેશનનો અભિપ્રાય મોકલી આપીશ. સિવાય કે સામેવાળા જે છે એમના તરફથી કોઈ રજૂઆતો માટે સમય માગવામાં આવે તો વિષય વસ્તુ અલગ છે, અધરવાઇઝ હું વીસ દિવસમાં મોકલી આપીશ.
કેમેરામેન નવનીત પ્રમણે સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.